વાલબાઈએ શ્રીજીને પૈસા ન આપ્યા, 300 રૂપિયા સોરાયા. ગઢપુરમાં શ્રીજી મહારાજ શ્રી ગોપીનાથજીનું મંદિર કરાવતા હતા. તે એક સમયે શ્રીજી મહારાજ આથમણા બારના ઓરડાની ઓસરીએ સવારમાં ગાદી તકિયા ઉપર વિરાજમાન હતા. તે વખતે શ્રીજી મહારાજને એક પાળાએ કહ્યું છે, મિસ્ત્રીઓ પગારના રૂપિયા માગે છે તે આપવાની જરૂર છે. એમ વાત કરે છે તેટલામાં એક પરમ ભગવદીય શ્રીજી મહારાજના એકાંતિક ભક્ત વાલબાઈ આવ્યા. તેની પાસે 500 રૂપિયા હતા. તે શ્રીજી મહારાજ જાણતા, તેથી ડોશીમાને કહ્યું, તમારી પાસે કાંઈ મૂડી છે? જો હોય તો મને લાવી આપો, કારણ કે મારે મિસ્ત્રીઓના પગાર ચૂકવવા છે. ત્યારે ડોશીએ કહ્યું જે હે મહારાજ, હું રેંટિયો કાંતનારીની પાસે મૂડી ક્યાંથી હોય? મારી પાસે બિલકુલ રૂપિયા નથી. હું મારો વ્યવહાર માંડ માંડ ચલાવું છું. આવું ડોશીનું વચન સાંભળી ને શ્રીજી મહારાજે કહ્યું છે, ડોશીમાં તમે મને કેવા જાણો છો? ત્યારે ડોશી કહે, તમને ભગવાન જાણું છું. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું, જો મને ભગવાન જાણો છો ને સાસુ બોલતા નથી ને તમારી પાસે 500 રૂપિયા છે તે હું જાણું છું, માટે આપો તો ઠીક, માટે હાલ ઘણી જરૂર છે. તો પણ મહાલોભણી તે બાઈએ આપવાની આ કહી નહીં. પછી શ્રીજી મહારાજ કહે, તમારી પાસે ન હોય તો કાંઈ નહીં, અમે બીજાની પાસેથી લઈને ચૂકવી દઈશું. એમ વાત કરે છે તેટલાકમાં સાક્ષાત લક્ષ્મીજીએ ઉગમણા બારના ઓરડામાં સામે રહીને શ્રીજી મહારાજને આંખના ઈશારાથી ત્યાં બોલાવ્યા. તે દર્શન કરીને 1000 રૂપિયા ભેટ મૂકી. તે સર્વે રીતે અકસ્માત ધ્યાન થઈ ગયા. પછી તે રૂપિયાથી શ્રીજી મહારાજે મિસ્ત્રીઓના પગાર ચૂકવ્યા. ને જે ડોશીમાં શ્રીજી મહારાજ આગળ જૂઠું બોલી હતી તેના 500 રૂપિયામાંથી 300 રૂપિયા ચોર લોકો ચોરી ગયા. પછી ડોશીએ જ્યાં રૂપિયા દાટ્યા હતા ત્યાં જુએ ત્યાં ઢીસણ સુધી ઊંડો ખાડો ખોદેલો જોયો.
તેથી ડોશીએ તપાસ કરી તો 300 રૂપિયા ચોર લઈ ગયેલા ને 200 રૂપિયા રહેલા. તે જોઈને રોતી કકળતી શ્રીજી મહારાજ પાસે આવીને કહે છે, મારા ઘરમાં ચોરી થઈ ને 300 રૂપિયા ગયા. તે સાંભળીને મહારાજે કહ્યું, અમારે અર્થે જે નથી કરતા તેનું ધન ચોર ચોરી જાય, અથવા રાજા દંડ કરીને લઈ લે, અથવા તો અગ્નિ થાય તે બધું બળી જાય. કારણ કે ધર્મ તો ચોથો ભાઈ છે. ધર્મનું રાખે તો ત્રણ ભાઈ સહાય કરે ને ધર્મને અર્થે ન કરે તો ત્રણેય ભાઈ કોપાયમાન થાય છે. માટે ડોશીમાં અમારે ખાસ જરૂર હતી ને આ તો ધર્મને માટે હતું, તો પણ તમે લોભને લીધે રૂપિયા ન આપ્યા તે ચોર ચોરી ગયા. એવી લોભ વિશે શ્રીજી મહારાજે સહુ સાંભળે તેવી કેટલીક વાત કરી. સાર એટલો જ છે કે લોભ ન રાખતા જેમ બને તેમ ધર્મને માટે ધનનો ખર્ચ કરવો એ સિદ્ધાંત છે.